કચ્છ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ભુજ તાલુકામાં યોજાશે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ. Story report by Karan Vaghela, Bhuj.
એટલે ખાસ કરીને આપણે દર વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા ગણિત વિજ્ઞાન પ્રદર્શન કરતા હોઈએ છીએ. એના અંદર જે બાળકો સાયન્સના અંદર રુચિ ધરાવતા હોય અને એના અંદર જે સુષુપ્ત શક્તિઓ હોય સાયન્સના અંદર, એને બહાર લાવવા માટે સુંદર મજાના આપણે સાયન્સ ફેર રાખતા હોઈએ છીએ. દર વર્ષે મોટી સંખ્યાના અંદર બાળ વૈજ્ઞાનિકો ભાગ લેતા હોય છે અને એને માર્ગદર્શન આપનારા એ આપણા શિક્ષક મિત્રો એ પણ આ સાયન્સ ફેરના અંદર હાજર હોય છે. ખાસ કરીને આ વર્ષના આયોજનના અંદર આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર તમામ સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા અને નોન ગ્રાન્ટેડ શાળાઓ, આ તમામે તમામ શાળાઓ માટે અમે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનો એ 17 તારીખથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. અલગ અલગ તાલુકાના અંદર અલગ અલગ તારીખ, 17 તારીખે પ્રથમ ભુજ ખાતે આ વખતે અમે એક ઇનોવેટિવ કર્યું છે કે આપણા ત્યાં ભુજના અંદર રિજિયોનલ સાયન્સ સેન્ટર છે, તો રિજિયોનલ સાયન્સ સેન્ટરના અંદર આપણે કેમ સાયન્સ ફેર ના કરીએ એવો આપણો વિચાર આવ્યો અને અમે આ વખતે ભુજ તાલુકાના વિદ્યાર્થીઓને ખાસ આ રિજિયોનલ સાયન્સ સેન્ટર એ જોવાનો લાભ મળે એ હેતુસર આ વખતનો સાયન્સ ફેર એ આપણે રિજિયોનલ સાયન્સ સેન્ટરના અંદર રાખવામાં આવેલો છે. એના અંદર ખાસ કરીને અમારા સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા સાહેબને પણ આપણે મુખ્ય અતિથિ તરીકે આપણે હાજર રહેવાના છે અને બંને આપણા ધારાસભ્યો સાહેબો જે ભુજ મત વિસ્તાર અને અંજાર મત વિસ્તારના અંદર આવે છે એવા બંને આપણા ધારાસભ્યો પણ હાજર રહેશે. મોટી સંખ્યાના અંદર એ બાળ વૈજ્ઞાનિકો ઉપરાંત ભુજ તાલુકાના જે સ્કૂલો એના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ હાજર રહેશે. 17 તારીખ પછી આપણે 18 તારીખથી 25 તારીખ સુધીના અંદર અલગ અલગ તાલુકાના અંદર દસે દસ તાલુકાના અંદર આ સાયન્સ ફેરનું આયોજન કરેલું છે અને ઓક્ટોબર માસના અંદર આપણે જિલ્લા કક્ષાના સાયન્સ ફેર આપણે એનું આયોજન થશે અને એના અંદર જે વિજેતા થશે એ રાજ્ય અને નેશનલ લેવલ સુધી પહોંચશે. કચ્છની કૃતિ દર વર્ષે એ રાજ્ય લેવલે પહોંચતી હોય છે અને લગભગ છેલ્લા 2 વર્ષથી આપણે નેશનલ લેવલ સુધી પણ પહોંચીએ છીએ. એટલે આપણા માટે ખૂબ ગૌરવની વાત છે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આપણા આ કાર્યક્રમો થશે અને દરેકે દરેક અમારી ટીમ અને બાળ વૈજ્ઞાનિકો એને હું શુભેચ્છા પાઠવું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.